vadodara જિલ્લાના વરણામા પોલીસ મથક વિસ્તારના બુટલેગરે મધ્યપ્રદેશથી મંગાવેલો વિદેશી શરાબનો જથ્થો જિલ્લા એલસીબી પોલીસે પલાસવાડા ફાટક પાસે ઝડપી પાડ્યો હતો, જ્યાં એક આરોપીની ધરપકડ કરીને શંકરપુરાના બુટલેગરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. vadodara જિલ્લા L C B police staff Dabhoi police મથક વિસ્તારમાં વાહન ચેકિંગ કરી રહ્યો હતો. તે સમયે તેઓને બાતમી મળી હતી કે એક અર્ટિગા કાર બોડેલી તરફથી શરાબનો જથ્થો ભરીને vadodara તરફ આવી રહી છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પલાસવાડા રેલવે ફાટક પાસે એલસીબીની ટીમ વોચમાં બેઠી હતી. તે દરમિયાન અર્ટિગા કાર આવી પહોંચતા તેને રોકી હતી, જ્યાં કારમાં બેસેલા બંને યુવકને ઉતારીને પૂછપરછ કરી હતી. કારમાં એક સગીર વયનો કિશોર પણ બેઠો હતો. પોલીસે કાર ચાલકના નામઠામ પૂછતા વિપુલભાઈ તોમર રહે અલીરાજપુર, મધ્યપ્રદેશ હોવાનું જણાવ્યું હતું. કારમાં પાછળના ભાગે વિદેશી શરાબનો જથ્થો ભરેલો મળી આવ્યો હતો. પોલીસે શરાબનો જથ્થો ક્યાં લઈ જવાઈ રહ્યો છે તે અંગે ચાલકની પૂછપરછ કરતા શંકરપુરા ગામના બુટલેગર વિશાલ મહેશભાઈ ગોહિલે શરાબનો જથ્થો મંગાવ્યો હોવાની કબૂલાત કરી હતી. જિલ્લા એલસીબી પોલીસે બે લાખની કિંમતનો શરાબનો જથ્થો, પાંચ લાખની કિંમતની અર્ટિગા કાર અને બે મોબાઈલ ફોન મળીને સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે શંકરપુરા ગામના બુટલેગર વિશાલ ગોહિલને વોન્ટેડ જાહેર કર્યો છે.